ભગવાનને જેટલી સકામ ભક્તિ નથી ગમતી એટલી નિષ્કામ ભક્તિ ગમે છે. માતા પિતા, ગુરુ અને ભગવાનની પાસે તમે રિયાલિટી પ્રમાણે જે પણ છો એ પ્રગટ થઈ જાઓ, ભગવાન તમારો પ્રેમથી સ્વીકાર કરશે. આમ જ હોવું જોઈએ, આમ જ થવું જોઈએ એમ નથી. કે છે ને ભાઈ, હમ નિર્મલ મન જન સો મોહિ પાવા.
નિર્મલ મન જન સો મોહિ પાવા, મોહિ કપટ છલ છિદ્ર ન ભાવા, મોહિ કપટ છલ છિદ્ર ન ભાવા, નિર્મલ મન જન સો મોહિ પાવા.
ભાઈ, કુરુક્ષેત્રના યુદ્ધને જોતા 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 બુદ્ધિથી રમવાનું, મનથી રમવાનું, કપટથી રમવાનું, ક્યારે કોની સાથે એક લોહી હોય છતાંય ક્યારે દગો કરવો અને પોતાના સ્વાર્થ માટે કોને મારી નાખવા અને કોને નીચું દેખાડવા. આ કુરુક્ષેત્રમાં સતત ભગવાન કૃષ્ણ અર્જુનના રથ પર બેઠા બેઠા જોયું અને ભાગવતજી એમ કે સાહેબ, જે મનબુદ્ધિ ઇન્દ્રિયોથી જે વ્યક્તિ નિર્દોષ છે ને, પછી મંદિરે જાય કે ના જાય, ભજન કરે કે ના કરે, પણ શરણાગત જઈને ભગવાનને એટલું જ કે પ્રભુ આપ જે કરો એ ખરું, તો કોઈક વાર અન્યની પ્રાર્થના તો પતિ સ્વીકારે છે, નિર્દોષ બુદ્ધિની નિર્દોષ વ્યક્તિની પ્રાર્થના ભગવાન પહેલી સ્વીકારે છે. અમુક કહે ને આટલા વર્ષથી બ્રહ્મ સંબંધ છે, આટલી સેવા કરું છું, આટલું આમ કરું છું, આટલું વર આટલું વલ્લભકુળમાં રહું છું. ભાઈ, તમે ગમે તે કરતા હોય ને ગમે તે રહેતા હોય, અન્ય તમારી સેવા સ્વીકારે ન સ્વીકારે બે નંબર છે. કૃપાનાથ તમારી સેવાનો જ્યારે સ્વીકાર કરે અને સ્વીકાર કર્યા પછી ત્રણસો પાંસઠ દિવસ તમે ભગવાનની સેવામાં સમર્પિત હોય અને જે વખતે ઠાકોરજીને તમે શણગાર સમર્પિત કરો અને વર્ષમાં એકવાર કોઈ પણ શણગાર એની જાતે ધારણ કર્યા પછી, સમર્પિત કર્યા પછી આપોઆપ નીચે આવી જાય, ત્યારે સમજજો કે વલ્લભે તમારી સેવાનો સ્વીકાર કર્યો છે સાહેબ. હા, ખોટું અભિમાન, ખોટું નહીં, નહીં, નહીં. સેવા એ કરવાનો વિષય છે વૈષ્ણવો, સેવા એ બતાવવાનો વિષય નથી.